નમસ્કાર મિત્રો, તારીખ છે 19 ડિસેમ્બર 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નવી ડુંગળીની જે જંગી આવકના પગલે ભાવમાં 25થી 50 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. નાસિકમાં પણ ડુંગળીની આવકોમાં વધારો જોવા મળ્યો છે. ખાસ કરીને બાંગ્લાદેશ દ્વારા રોજની નિકાસ પર મીટરમાં વધારો કરવામાં આવ્યો છે અને છતાં દેશમાં નવી ડુંગળીની આવકમાં વધારો થવાના પગલે ભાવમાં ઊંચી સપાટીએ ઘટાડો પણ થયો છે. ગુજરાતમાં અને ગોંડલમાં તાજેતરમાં આવકો ખોલી અત્યારે 1 જ લાખ કટ્ટાની આવકો થતી જોવા મળી છે, જે તેમાંથી રોજની 40,000 કટ્ટાની આવકો વેપાર થાય છે. આગામી દિવસોની અંદર આવકો અત્યારે સારી થવાની ધારણાઓ છે અને મહુવાની અંદર અત્યારે ધીમી ગતિએ આવકો વધી રહી છે. ખાસ કરીને રાજકોટમાં 11,000 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 75 રૂપિયાથી 250 રૂપિયા. ગોંડલમાં 40,000 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 31 રૂપિયાથી 356 રૂપિયા. જ્યારે મહુવાની અંદર લાલ ડુંગળીના 35,000 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 71 રૂપિયાથી 400 રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન.